મિત્રો, આજે બનાવવાની છે આપણે કઢી અને આપણે લેવા આવ્યા છે મેઠો લેબડો અને આપણે ભાઈઓ લોકેશનમાં પહોંચી ગયા છે અને આપણે પત્તર લઈ અને ડાયરેક્ટ લોકેશનમાં પહોંચી જાય. તમે મારા હંગાત આવો.
જો મિત્રો, આપણે કઢી અને બાજરીના રોટલા બનાવવાના છે, એટલે આપણે આ છીએ આ મરચાં ને કોથમીર ને ડુંગળી ને લીલી ડુંગળી ને હુકી ડુંગળી ને એ બધું આવ્યા છીએ ધોવા, અને પછી લઈ જઈએ આપણે લોકેશન ઉપર. બધા ભાઈઓ બેઠા ઈ કણ.
હા રમતુજી, કેટલા રહેલા આપણે ધોવા જાય કણ
ધોવા જ્યાં છે આપણે પેલા કંઈ કુંડી એ તો આવતા હશે હમણાં.
પટી જવાનું આપણે.
આપણે ખાવાનું કરવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
હા હા, ચાલો.
લે રમતુજી, લાયો ધોઈને.
મારા ભાઈબંધ આવી ગયા. લડો બે હતા લાયા એટલે બે જ હળો.
આ લ્યો, બેહી ગયા એમાં ચો નાચ છે.
લાવજો લાવો.
આપણે તો મરચો છે, એવું કેવું.
ડુંગળી વાટી જ નાખો ને,
કોથમીર વાટો.
કોથમીર લાવો તો.
એટલે આ હજી તો કોઈ કર્યું જ નહીં. લા, હું આ પત્તા લાવી દીધો મેઠો લેબડો અને હું કહું આ તમે મેલજો તો આપણે દેતવાનું કરીએ યાર. હડો ને યાર, નકર મોડું થાય.
તો આ વાટશે કોણ તાણ?
એ તો વાઢે જવું એવું તો પેલા થઈને જ મિલે. તમે હાલ ઊભા થાઓ. હા, હાજો. તમે ઊભા થાજો.
ચમ
પેલા કે વઠાવા દોડો પોલ નહીં મારો, હટજો.
પોલની વાત તો કરવા દો. તમે એકે દેતો હળકામ કદી આઘા થયા હો?
હાર હડો, પટી ગયું ને તમારું કામકાજ?
મને ઉતાવળ કરી લાઈ દીધા નહીં હળગાવતા તાણ હાર્યા તાણ.
અલ્યા ભાઈ ના હરજીજુ મસ્ત યાર.
જો તાન તમે ઊભા તો તાન, તમે કોઈ કરતા નહીં, હું કરું દેતો હળગાવું.
એટલે હવે પેલા મેલો ફટાફટ.
લ્યો કરો.
આ તમે હળગા, હું કળી લેતો હટજો ફટાફટ.
હળો જો કડે બળે લાવજો. ઓય હળજી ગયો એટલે શું કરવાના હતા? લે બુધાલાલ, તમે તો જ્યાં એકર ને એકર રે આ દેતો ઓલાઈ જા.
હા, લઈને આવ્યો, લો.
આટલી વાર હોય બનાવવા ગયા તા,
આ બધો હંગાત લઈને ના આવ્યો.
અધૂરું કરી કરીને આયા હો. હું હંગાત લઈને આયા?
લો, શું અધૂરું કર્યું?
તેલ લાયા તેલ?
આ તેલ લઈને આવ્યો, બીજું શું જુઓ?
વાહ, તમારું કામ કમ્પ્લીટ હો. વર્ષી લેતા આવો, બેસો નહીં તમે.
અને
વર્ષી લેતા આવો, આ પેલા મસાલા મસાલા બધું લેતા જાઓ. સાહે લાવો ને બેસને લાવો ને પેલું વઢાઈ ગયું હતું ઈકણે બૂમ પાડો તે શૈલેષજી આલી જઈ. જલ્દી કરજો.
આ નહીં આવી ને હાચ્યા થઈ ગયા હે ને હાચ્યા.
લો હાલો, ચા ને બહાર લાવી દીધી. ચા તો આપણા ઘરની જ લાવ્યો હોય એટલે વાંધો નહીં.
લાવી દીધી. વલોઈ ઘેર વલોઈ.
એટલે ચમ મારા નામની બૂમો પાડો તમે? લ્યો, કેવું ના પડે આપણે પાછું.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
હોય એમ તો પાછા આપણે લાવી દઈએ ફટફટ પા. હું જઉં હવે,
બેહું નહીં.
બેહો ભાઈ, થોડો મદદ કરાવો, બેહો.
કઢી ખાવાની પેટ થોડું ખાલી કરતા આવું.
બસ એને ધ્યાન રાખો આપણે, એને ધ્યાન રાખવાની. લાવ હોનસી લાવ્યો ના પાહો, હું લાવ્યો.
લો બુધાલા લો, પેલા લાવજો મસાલા મને આલજો.
લો
દેતવા બેતવા થોડો અડવતા રહેજો. લો એક હાથે આ પકડવાનું રાખો થોડું.
રમતો જે તેલ ગરમ થઈ ગયું, નાખો રેડો.
હા
માપી માપી.
બુધાલાલ, રહી કમ્પ્લેટ ફૂટી ગઈ.
હા હા, આ પકડી રાખ્યું.
તમે ઈ શું કરો? ઈ નહીં પકડું, પેલું લીલા મસાલા લાવ.
લો હા, તમે કઈ ઓર્ડર કરો, બધું હાજર જ છે.
આ પેલું આપણે નાખી દઈએ મીઠો લેબડો.
હું હા, મીઠો લેબડો. હા, વઘાર દે વઘાર.
હા
લાવો પેલો, લાવો ચમચો લાવો.
લ્યો તમે રાખો. હવે મને છે લીલી ડુંગળી આ સાઈડ રાખો, આ સાઈડ લીલી ડુંગળી
હા હા, બીજું હો
ફૂકી વાઢી નાખવી.
નાખી દો ને, હડો મરચા નાખો પેલા.
એટલે મરચ, હા થોડી હુકી ડુંગળી થોડી નાખશે, લીલી નાખી એટલે.
હા વાંધો નહીં.
મેલો હવે મેલો સુલા મેલો.
હા
હું કહું તમે એને થોડું આમ પેલું કરો, શેકાવો.
હા હા,
લાવો પેલી સાહ ને બેસન આ સાઈડ આલજો.
ઉભા રહો. હા, દાદા બેસન મિક્સ કરી દેજો એટલે જાડી થઈ જાય.
તમારે ઘેરથી લાવે સાહ?
તાન
ના ના સારું, તમારે ભેંસો છે અમારે નહીં એટલે ચોથી હોય. ઘેર બહેણી ભરીને મેકલાવતા હોય તને.
પણ એટલું બધું નહીં ગાતી યાર. પછી અમારે
હવે મિત્રો આ સાહમાં આપણે થોડું બેસન નાખી દઈએ એટલે એની સાહ આમ થોડી જાડી થાય. એને મસ્ત રીતે આમ હલાવી દઈએ.
લો આ તો થઈ ગયું.
થઈ ગયું?
હવ એ સડી ગયું કમ્પ્લીટ.
હા,
ઉભા રહો, એમાં મસાલાને નાખી દઈએ બધું. એમાં આખું થોડું, આખું જીરું થોડું મસ્ત પીળો કલર પકડાવા માટે હળદર
જીરું નાખજો. હા, જીરું, હળદર, હળદર તો માપે જ નાખજો.
ચમચી જોઈ જીવાની તાન
અહીંથી લો ને.
ઊંધું રાખીને લઈએ એટલે બગડે ના. લો હું કહું તીખું કરવું હોય મોડું?
હા, મીડિયમ જ રાખો કે પેલા ભાઈઓ ખાઈ નીકળે પા બોકા પાડી જાય. આપણે બે તીખું ખાઈએ એટલે બધા ના ખાતા હોય ને. નાખો એમ તો થોડું નાખો નાખો નાખો, એમ તો મોડું છે મરચું તો.
બસ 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 બસ, પછી તીખું થઈ જા.
ના ના, એમ તો તીખું નાખો. બસ બસ.
હવે મેં મીઠું નાખી દઈએ.
હા, મીઠું નાખો. બસ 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 બસ.
યા કારીગર તમે હોક હું
વાત સાચી, પણ ના વાંધો થઈ જાય તો પછી શું કરશું અમે? હેડો હેડો.
લો તાણ એમાં આ સાસ રેડ દઈએ.
બસ બસ.
હવે હલાય જો.
બે તો હળગાવજો પેલા, તો લાકડા હળગાવ. રમતુડું. હા, કમ્પ્લીટ થઈ ગઈ કઢી.
હમ હમ
લે તમે પકડો, આ ઉતારીને પેલી કોથમીર નાખી દો એટલે તૈયાર.
થઈ ગયું.
હા, રેડા જેમ ઉતારો, હાચીને ઉતારજો.
ઉતાર દઈએ હળો. હાચું હાચું નહીં યાર, ના કહેવું પડે તમારે. થોડી ઉપર કોથમીર નાખી દઈએ, થોડી જ ના છે કેવું.
માપે માપે, બસ બસ.
લોડ તાન લઈ લે હવે પેલી બાદ.
હા, લઈ લો, લે તમે આ લેતા તો હું આ લેતો આવું.
કેટલી વાર હલે આય મારા ઓરસે હેડતા નહીં રમતુજી બમતુજી.
આ રમતું ડોહો ને નાટકડા છે થોડા, એટલા લાગે તમે બેહી રહ્યા છી પા.
તો ચેડી પેલા બુધાલા લેવા.
હા
હા, ભૂખે લાગી પાઈ જબર.
લા લા કડે આય.
જો ખાલી
લાવજો હરજો ફટાફટ. ડોળો હે યાર સારી આમો.
એ તો રહેવાનું, પણ આમ ખાલી સ્વાદ દો ખાલી તમે.
એ સ્વાદ ને બાદ લાવજો પેલા હરજો હરજો આ બાજુ આ બાજુ.
એટલે એમ તો હા પોણી પોણી શકા પટી ગયું.
હા, આઈને કરો, તમે પાણી બતાવો તો.
એટલે તમે તને ખરા ટાઈમે યાર રાખજો બા મારા માટે.
હા હા, તમે જો ને હવે નહીં ખો તો શું હતો સહી યાર.
ખાતા નહીં બા. હા હા, ખાવું પડે.
જો મિત્રો, કઢી તો બની છે મસ્ત જ, પણ આમાં મહેનત તો ઓછી થાય અને ટાઈમ થઈ ગયો હોય, દાબીને ભૂખે લાગી છે, એટલે આ તો ખાવું છે દાબીને.
મિત્રો, એકદમ આમ સુપર કઢી બની હો, આમ મસ્ત. અને હવે ખાવાનું કરીએ, કારણ કે ભૂખ જબરજસ્ત લાગી.
મિત્રો, ખેતરમાં કઢી, બાજરીનો રોટલો, જોડે છાશ અને થોડો ગોળ અને ડુંગળી. ખેતરમાં ખાઈએ ને એટલે આખીની મજા જ અલગ હો સાહેબ.
મિત્રો, આ કઢી મોહળી ખાવા કરી તમે જો તો પીવો ને એટલે આમ એટલી મસ્ત સુપર લાગે ને, મને તો પીને જ મજા આવે ખાવાની.
સુપર.